નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે ત્રિમાસિક કસોટી છે ફેબ્રુઆરી 2026ની, તે ફેબ્રુઆરી 2026ની ત્રિમાસિક કસોટી માટે વિજ્ઞાન વિષયનું જે કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર જે લેવાનું છે, એની જે પ્રશ્ન બેંક છે, બરાબર, તેનો આપણે આ મોડલ પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. અને તમારે ઓરિજિનલ પ્રશ્ન બેંકની અંદરથી 40 ગુણનું પ્રશ્નપત્ર જોઈતું હોય તમારી શાળાના, તમારી સ્કૂલના નામ સાથે, તો એ પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ થઈ જશે. તો જરૂરથી અહીંયા નંબર જે તમને આપેલો છે 7046222254, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી શકો છો. અને આ મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન અને તેની પીડીએફ જોઈતી હોય તો એ પણ અવેલેબલ છે, તો જરૂરથી મેળવી લેજો. તમારી આ ત્રિમાસિક કસોટી જે છે 2026ની ધોરણ 7ની દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. ત્રિમાસિક કસોટીની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો આ ત્રિમાસિક કસોટીના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો, જેના કુલ 4 ગુણ છે. પહેલું, શરીરના ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હૃદયના કયા ખંડમાં પ્રવેશે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જમણા કર્ણકમાં. હૃદયના કયા ખંડોમાં ઓક્સિજનયુક્ત રુધિર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં. ત્રીજું, બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, બ્રેડ મોલ્ડ. નીચેના પૈકી કયો સ્ત્રી કેસરનો ભાગ નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પરાગાશય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ફલન. પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને ખાલી જગ્યા કહેવાય, તો ઝડપ. વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે, તો ધન. અંતરનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે કિલોમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, જેના કુલ 4 ગુણ છે. પહેલું, કારની અચળ ઝડપ 70 કિલોમીટર પર અવર છે, તો કાર 30 મિનિટમાં કેટલું અંતર કાપે? જવાબ આવશે 35 કિલોમીટર. મ્યુકરમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? તો જવાબ આવશે બીજાણુ સર્જન. ત્રીજું, હૃદયના નીચેના બે ખંડોને શું કહે છે? તો ક્ષેપકો. ચોથું, ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું તારનું ગૂંચળું શાનું બનેલું હોય છે? તો જવાબ આવશે નિક્રોમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 4 ગુણ છે. પહેલું, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી, તો જવાબ આવશે ખોટું. બીજું, બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, વાનસ્પતિક કલિકાઓ નવા છોડનું સર્જન કરી શકે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, ફુફ્ફુસીય ધમની ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ છે, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલું, રુધિરમાં રહેલા શ્વેતકણોનું કાર્ય શું છે? તો રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરમાં પ્રવેશતા રોગના જંતુઓ સામે સામનો કરી અને શરીરને રોગમુક્ત રાખે છે. સ્ત્રી કેસરના ભાગો જણાવો. સ્ત્રી કેસરના 3 ભાગો છે: પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. જાણીતું છાયાયંત્ર ક્યાં આવેલું છે? તો જાણીતું છાયાયંત્ર દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય કયા વૈજ્ઞાનિકને ફાળે જાય છે? તો વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય થોમસ આલ્વા એડિસનને ફાળે જાય છે. બેટરી કોને કહે છે? બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રત્યેકના 2 ગુણ છે, કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, વિદ્યુત પરિપથમાં ફ્યુઝનો ઉપયોગ શો છે? તો વિદ્યુત પરિપથમાં રાખેલા ફ્યુઝનો તાર જલ્દી પીગળી જાય તેવી ધાતુનો બનેલો હોય છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર ઉત્પન્ન થતી ઉષ્માને લીધે પીગળી જાય છે અને વિદ્યુત પ્રવાહ પરિપથમાં વહેતો બંધ થઈ જાય છે. આથી વિદ્યુત ઉપકરણોને તેમજ પરિપથને થતું નુકસાન અટકે છે. આ માટે વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. બીજું, એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. એકલિંગી પુષ્પો, જે પુષ્પો માત્ર પુંકેસર અથવા તો માત્ર સ્ત્રી કેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે. મકાઈ, પપૈયા અને કાકડીના પુષ્પો એકલિંગી પુષ્પ છે. બંને નર અને માદા એકલિંગી પુષ્પો એક જ અથવા તો જુદા જુદા છોડ ઉપર હોઈ શકે. દ્વિલિંગી પુષ્પો, જે પુષ્પો પુંકેસર અને સ્ત્રીકેસર બંને ધરાવે છે તેને દ્વિલિંગી કે ઉભયલિંગી પુષ્પો કહે છે. સરસવ, ગુલાબ, પેટુનિયા, ધતુરો, જાસૂદ વગેરે વનસ્પતિના પુષ્પો દ્વિલિંગી પુષ્પો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, તફાવતના 2 મુદ્દા લખો. પ્રત્યેકના 2 ગુણ છે, કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, પુંકેસર અને સ્ત્રીકેસર. એમાં પુંકેસર તો તે પુષ્પનું નર પ્રજનન અંગ છે, તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે. પુંકેસરમાં જોઈએ તો તેના પરાગાશય અને તંતુ એમ બે મુખ્ય ભાગ છે. સ્ત્રીકેસરમાં જોઈએ તો તેના પરાગાસન, પરાગવાહિની અને અંડાશય એમ 3 મુખ્ય ભાગ છે. પુંકેસરમાં જોઈએ તો તેના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. સ્ત્રીકેસરમાં જોઈએ તો તેના અંડાશયમાં અંડક ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વ્યાખ્યા આપો. એમાં પહેલું, લોલકનો આવર્તકાળ. તો લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. ઝડપ, પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે. પેશી, સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે તેને પેશી કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્યો આપો. તો વનસ્પતિના પર્ણોની સપાટી ઉપર નાના છિદ્રો આવેલા છે તેને પર્ણરંધ્રો કહે છે. આ પર્ણરંધ્ર રક્ષક કોષોથી ઘેરાયેલા હોય છે. પર્ણરંધ્રના બે કાર્યો નીચે મુજબ છે. વનસ્પતિના પર્ણરંધ્ર દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. બીજું, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે.
બીજું, અંતર સમયના આલેખના ઉપયોગો જણાવો. તો આપેલ સમયગાળાના કોઈપણ સમયે પદાર્થનું સ્થાન નક્કી કરી શકાય છે. આલેખ પરથી ગતિ નિયમિત છે કે અનિયમિત તે નક્કી કરી શકાય છે. નિયમિત ઝડપથી ગતિ કરતા પદાર્થની ઝડપથી સરખામણી કરી શકાય છે અને એકમ સમયગાળા દરમિયાન થયેલા કપાયેલા અંતર મેળવી અને ઝડપની ગણતરી થઈ શકે છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે ત્રિમાસિક કસોટી જે છે ફેબ્રુઆરી 2026ની અંદર તમારી જે લેવાવાની છે, બરાબર છે, તેની અંદર આપણે કુલ દરેકે દરેક વિષયો જે છે ધોરણ 3થી લઈને 8ના ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, પર્યાવરણ દરેકે દરેક વિષયના જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન બેંક તમારી જે હોય છે, બરાબર, એના આધારે આપણે આ મોડલ પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ મોડલ પ્રશ્નપત્રનો અભ્યાસ કરીને તેનો જે વિડીયો છે તે જોઈ લેવો. એની પીડીએફ પણ તમે મેળવી શકો છો મિત્રો, જેથી તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે પ્રશ્ન બેંક છે તેનો, આ જે મોડલ પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. આ જે એકમ કસોટી છે, આ જે ત્રિમાસિક કસોટી જે છે એના માટે પણ તમારી પાસે એકમાત્ર એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ શ્રેષ્ઠ ઉપાય છે, શ્રેષ્ઠ વિકલ્પ છે અને એકમાત્ર ચેનલ છે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 10, જોડકા જોડો, પ્રત્યેકના 2 ગુણ છે. એમાં કિલોમીટર પ્રતિ કલાક, તો એને જોડીશું આપણે વિકલ્પ ડી ઝડપનો એકમ સાથે. કિલોમીટરને જોડીશું આપણે વિકલ્પ સી સાથે, બરાબર, એટલે કે સમયનો પ્રમાણભૂત એકમ. સોરી, અહીંયા ભૂલ થઈ ગઈ છે. કિલોમીટર પ્રતિ કલાક એટલે કે એ ઝડપનો એકમ છે. ત્યાર પછી કિલોમીટર, તો કિલોમીટર જે છે, બરાબર છે, તે અહીંયા ઝડપનો એકમ નથી, બરાબર છે. કિલોમીટર જે છે તે વજનનો એકમ છે, બરાબર છે, પણ એમાં આપેલો નથી, અહીંયા ઈ લખવાનું રહી ગયેલું છે, બરાબર, અહીંયા ઈમાં આવશે વજન માપવા માટેનો એકમ. સ્પીડોમીટરને જોડીશું બી ઝડપ માપવા માટેનું સાધન. ત્યાર પછી છે ઓડોમીટર, તો એને જોડીશું અંતર માપવાનું સાધન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, વૈજ્ઞાનિક કારણો આપી અને સમજાવો. રુધિરમાંના શ્વેતકણો આપણા શરીરમાં સૂક્ષ્મ સૈનિકો છે, જેના કુલ 2 ગુણ છે. તો રુધિરમાંના શ્વેતકણો શરીરનું રોગ સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે. શરીરમાં દાખલ થયેલા રોગોના જંતુઓના શ્વેતકણો સામનો કરે છે અને રોગના જંતુઓનો નાશ કરી શરીરમાં રોગ થતો અટકાવે છે. આમ શ્વેતકણો રોગના જંતુઓ સામે લડવાનું સૈનિક જેવું કાર્ય કરતા હોવાથી તેનું કદ સૂક્ષ્મ હોવાથી તેને શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો કહેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7નું વિજ્ઞાન વિષયનું દ્વિતીય સત્રની અંદર લેવાનારી ત્રિમાસિક કસોટી જે છે ફેબ્રુઆરી 2026માં તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ની કોઈ એક નવા વિષયની આ જે ત્રિમાસિક કસોટી છે ઓરિજિનલ પ્રશ્ન બેંકની તેના મોડેલ પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.